વડોદરા શહેર ઝોન ત્રણ પોલીસ વિભાગ દ્વારા લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર પૂર્વ વિસ્તાર રાધિકા ભવન ખાતે ઝોન ત્રણ પોલીસ ભવન દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ઝોન ત્રણના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું. પાણીગેટ, વાડી, કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સત્યાવીસથી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાઈ, ત્યારે ટોટલ એમાઉન્ટ વીસ લાખ જેટલી પરત કરવામાં આવી. લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા. ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનાર લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ રહ્યો.
પ્રોગ્રામ ન હોય તો આઈસર લઈ લઉં, હું જ લઈ લઉં. હા, વધાવો તાલીઓના ગડગડાટથી સાહેબને. હા, આપણી વચ્ચે આજના અધ્યક્ષ સ્થાને વડોદરા ઝોન થ્રી નાયબ પોલીસ કમિશનર શ્રી અભિષેક ગુપ્તા સાહેબ અત્રે ઉપસ્થિત છે. સાહેબશ્રીને વિનંતી કરીશ કે આજનો ખાસ આ લોન મેળો આપ સૌના વચ્ચે રમતો જમતો આવ્યો છે અને આપ સૌ એના અવસરના.
જાણકારી આપી ગયા એ રીતે રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં અભ્યાસ માટે, સ્કિલ ડેવલપમેન્ટ માટે, એમએસએમઈ, એસએમઈ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, ઇવન છેલ્લે ફેરિયા ઉદ્યોગ માટે પણ, ફેરિયાનો પણ ધંધો કરવો હોય તો પણ તમને લોન ઇઝીલી પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે ને કે પોલીસ અત્યારે એટલી બધી ફ્રી થઈ ગઈ છે કે હવે અમને લોન અપાવશે, હે ને? પણ પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે આપ લોકોની આર્થિક સુરક્ષા પૂરી પાડવાનું પણ છે. આપની સામાજિક સુરક્ષા, આપની શારીરિક સુરક્ષા અને તમામ સુરક્ષાને ધ્યાને રાખીને આર્થિક સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. કદાચ આપ લોકોને આ વસ્તુ એટલી ગંભીરતાથી નહીં લઈ શકતા હોવ અથવા લઈ શકતા હશો, મને ખબર નથી, પરંતુ હું આપ લોકોને વાકેફ કરવા માંગીશ કે આ લોન મેળા આયોજન કરવા પાછળનો હેતુ શું છે. અમારે ઘણી બધી એવી અરજીઓ પણ આવતી હોય છે અને એવા બધા ગુના પણ અમે રજીસ્ટર કરતા હોય છે, જેમાં જલ્દીથી, ઝડપથી પૈસા લેવા માટે, જલ્દીથી લોન લેવા માટે વધુ વ્યાજ દર આપીને જે અસંગઠિત, અનલાઇસન્સ, જેની પાસે લાઇસન્સ નથી એવા ધારકો પાસેથી, લોન શાર્ક પાસેથી તમે લોકો લોન લો છો. તમે મીન્સ ઇન જનરલ કોઈ પણ પબ્લિક.
અને પછી વ્યાજ એટલું ભરી દે કે મૂડીના કરતાં ચાર પાંચ ગણા પૈસા ભરી દીધા હોય. હવે એ એક વિશિયસ સાયકલ બની જાય. દર મહિને એ વ્યાજ જ ભર્યા કરે છે, વ્યાજનું વ્યાજ થયા કરે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ ચાલ્યા કરે છે અને એ ચક્રમાં એટલો ફસાઈ જાય છે આમ આમ આદમી કે પછી એની પાસે યા તો ઘર.